આ સ્ટેજ જેને બનાવીને ધન્યવાદ આપું છું. અદ્ભુત સ્ટેજ બનાવ્યું, ગમે ત્યારે પાડ્યો થઈ જાય મારા પડે તો. જેને બનાવ્યું એને સો સો સલામ છે અહીંથી. એનું નામ લખો અને ગમે ત્યાં આવું સ્ટેજ બનાવો હોય તો ભાઈને બોલાવજો. જા પણ. હા, એક ભજન છે જે મૃત્યુની પાછળ ગાવામાં આવે છે યાદીમાં, એ તમને એક લાઈન સંભળાવું. અને હું જે ભજન ગાઈશ, ગાતો નથી, પણ એ મારા ભજનમાં કંઈક કંઈક હશે તો જ હું બોલતો હોય. એક શબ્દ એવા છે આમાં, એવા શબ્દ છે, પૂનમ બની છે અમાસ તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી. આ ક્યારે ગવાય? માણસની પાછળ. પણ માણસ જીવતું તો આ ગવાય ખરું? હું કહીને બતાવું, હું કહીને બતાવું. જીવતું માણસ ગાવું હોય તો કોની પાસે આ ગીત ગવાય? કે જે માણા પત્નીથી કંટાળી ગયો હોય અથવા પ્રેમિકાથી કંટાળી ગયો હોય, એની માટે આ શબ્દ ગાય તો શબ્દ ફરે. શું આવે? જીવન બન્યું છે ઉદાસ તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, મગજ નથી કરતું કામ તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, દેણું થઈ ગયું છે હદ પાર, બસ તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, તમારા આવ્યા. મારા કંટા પત્નીથી કંટાળા તારા માણા કહી શકે છે, બાકી બીજા કોઈના માટે ન ગવાય. પત્ની કંટાળે હોય તો ન કંટાળે નહીં કહેવાનું, વાત પણ ચાલી રહ્યું છે. આ સ્ટેજ જેને બનાવીને ધન્યવાદ આપું છું. અદ્ભુત સ્ટેજ બનાવ્યું, ગમે ત્યારે પાડ્યું થઈ જાય મારા પડે તો. જેને બનાવ્યું એને સો સો સલામ છે અહીંથી. એનું નામ લખો અને ગમે ત્યાં આવું સ્ટેજ બનાવો હોય તો ભાઈને બોલાવજો. જા પણ. હા, અદ્ભુત છે પગથિયા, અદ્ભુત છે. શ્વાસ ચડે ચડતા ચડતા. હા, ગિરનાર ચડવો પણ આ સ્ટેજ ન ચડવો કોઈ દિવસ. તો ગોપાલને અહીંયા છે એટલે ચડી ગયા અમે. હા, ઉતારવા પડે કોકને અહીંથી. અદ્ભુત સ્ટેજ છે આ. વાહ. ગોવિંદ ને ગોપાલ બે ભયું છે, ગોપાલ ને ગોવિંદ બે ભયું છે, બે ભયું. અને બે હારે એક ઉસ્તાદ હતો, શું છે કઈ માથે જીવડું, ઓહો ભમરી હતી, મોટી વાત કહેવાય, દુઃખની વાત છે પણ કરવી પડશે.
2:45 થયા છે. 2:45 હાસ્ય કરવું એટલે બહુ મોટી વાત કહેવાય, દુઃખની વાત કહેવાય. પણ ગોપાલના અહીંયા પ્રોગ્રામ છે એટલે હું કરીશ હાસ્ય. મારો મિત્ર છે જીગરજાને, કોઈ પણ જ્યારે મેં ફોન કર્યો છે, ગોપાલભાઈ અહીંયા આપણે એક જગ્યાએ ભજનમાં આવવાનું છે, એક રૂપિયો મારી પાસે ગોપાલ સાધુએ માગ્યો નથી અને મેં સામે નથી લીધો પાછું, એ માનતા નહીં. નહીં, હું નથી લીધો. અમે આમ જ આગળ આવ્યા, કુકડા ખાઈ ખાઈને, તબલાવાળાને ખાઈ જઈ, મજરવાળાને ખાઈ જઈ, ખાવાનો અમને બહુ શોખ. મારા બાપુ જમીન ખાઈ ગયા, હું આમના પૈસા ખાઈ જાઉં. ખાઈ જાઓ, જીવનમાં ખાઈ જાઓ બસ. હું એક સાખી સાંભળતો આવું છું કે જબ તુમ આયો જગત મેં જગ હસે તુમ રોય, એસી કરણી કર ચલો કે તુમ હસો જગ રોય. આ સાખી સાંભળ્યા પછી મને વિચાર આવ્યો કે એવી કઈ કરણી કરીને જઈએ આ દુનિયામાંથી કે આપણે મરી જઈને લોકો દાંત કાઢતા હોય. તો એક જ કરણી છે કે કોકનું 50 કરોડનું બૂચ મારી દો અને તમે મરી જાઓ, ગામ રોતું હોય, તમે હસતા હસતા મરી જાઓ, હા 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 કરી, ભલે ગામ રાડ્યું પાડતું હોય. એક જ કરણી છે આ. હમણાં મારે અમેરિકા જવાનું હતું, મારા વિઝા રિજેક્ટ થયા, ના પડી કે આવા મોઢા વાળા નથી લઈ જવાય, કે ગચી ના પડી અમને. હવે એમાં એવું હતું, હું તો અભણ માણસ છું, મને અંગ્રેજી બોલતા આવડે નહીં. મને કીધું કે તમે અંદર જાય છો ને ઓફિસમાં કુબા, તમને પૂછશે કયા વિઝા છે, તમારે શું કહેવાનું? P3 performance visa. સારું, પરફોર્મન્સ વિઝા. અહીંયા ગયો પણ ભૂલી ગયો. મને કે કયા વિઝા છે? મેં કીધું MP3. કે તારીમાં કેસેટ આવે MP3. મેં તો કયા છે? P3. હા, તો ઈ. અને અમારે આ બધા અભણના પેટના જ હતા, તબલાવાળા, મંજીરા, બધાનું લઈ ગયું ધારે. કોણ કે આવડે જ નહીં. મંજીરાવાળાને મેં કીધું કાલે આપણે વિઝા લેવા જાઉં દિલ્હી, આવી જાય છે, ધાંગધ્રાનો છે રમેશ. તે મારા દીકરો તેલની બની ને ભાઈ ખાલી શું વિઝા? તારા બાપા થોડોક પીઝા છે, વિઝા ખબર નથી કે વિઝા એટલે લિક્વિડ આવતું જ ભરદીશ મને બહેણી. હું આવા અભણ માણસો, હું ગયો, હું ફેલ થયો, મને કાઢી મૂક્યો અમેરિકા વાળા, જાઓ વયા જાઓ, ધંધો કરો. એટલે આ તો કૃપા છે બધાની, આપ સૌની, મારું હાલે છે કે હરામ તો એ ખાલી વાત મેં કરી હોય તો કોઈ દી. ધન્યવાદ કહેવાય તમારા બધાનો કે મને સાંભળો છો. કોઈ વાત નહીં, કોઈ મને, હું મારા બાપાની વાત કરું, મારા બાપાએ આમ કર્યું, મારા બાપાએ આમ કર્યું, કોઈ પૂછતું નહીં તારા બાપાએ જે કર્યું એ અમારે શું લેવા દેવા? અમારે શું પબ્લિક પૂછવું જોઈએ ને, નથી પૂછતા કે તારા બાપાએ કર્યું ભલે કર્યું હોય. દુઃખની વાત છે. આ મુદ્દો છે. એટલે બહુ સ્ટેજ અઘરું છે. આ સ્ટેજમાંથી સૌથી વધુ મહેનત હોય આ લોકોની છે. સૌથી ઓછા પૈસા આમને આપવામાં આવે છે, સૌથી ઓછા પૈસા, મહેનત જાજી, પૈસા ઓછા. શું કરવા? આ લોકોની એકતા નથી બિચારા. બાકી મને વિશ્વાસ છે કે એકવાર આ લોકો એકતા કરી નાખે કે અમારે કોઈ કલાકારમાં વગાડ નથી સાહેબ, કલાકાર રોવે આમની પાસે, પણ એકતા નથી સાહેબ. છે તો મરો જાઓ.
એકતા કરતા નહીં, બે ભૂખે મરી જઈશું. વાત થાય ખાલી આ વાતું કરવાની. કેવો ધંધો છે? ધંધો કેવો છે? સારામાં સારો. એક રૂપિયાનું રોકાણ નથી અહીંયા અમારું. એક જોડી કપડા સાલ કરીને આયેલા. કદાચ મારા અહીંયા 5 લાખ રૂપિયા નક્કી કર્યા હોય, વધી ગયા, નક્કી જ નક્કી કર્યા, વાત કરું ખાલી. અને એક રૂપિયો ન આપે તો મારું જાય શું? રોકાણ નથી આમાં. આમ તો ઘણું બધું જાય છે આમાં, ઉજાગરા જાય છે મારા. મારા બાળકોના પ્રેમ વયા ગયા છે. હમણાં કુંભના મેળામાં ગયો, ઘણા માણસો મરી ગયા કુંભના મેળામાં. હું અહીંયા જતો તે દી રથમાંથી હતો, હું બચી ગયો. હો, મારા દીકરાનો ફોન આવ્યો, પપ્પા હું કુંભમાં આવું? મેં હું જ કુંભ લેતો આવું, તું ન આવીશ. આવડો મોટો કુંભ લઈને ગયો. લે બેટા કુંભ. મારા દીકરાને મેં હમણાં નાની સાયકલ લઈ આપી હતી, હાવ નાની સાયકલ. પછી એની માથે હું બેઠો ખુદ પોતે ગબ્બર. પછી મેં કીધું બેટા હું તારી નાની સાયકલમાંથી બેઠો છું, કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. મને નહીં લાગે, તું ખાલી કે. પછી એને કીધું પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચરમાંના કુકડામાંથી મહિષાસુર બેઠો એવું લાગે. મને મહિષાસુર કીધો છોકરાએ મારા. લાગતો હોય છે મારો છોકરો ખોટું ન બોલે. આવા છોકરા છે મારા જીવનમાં. વાહ, કયું ગામ છે બેટા? ખોડજ. ખોડજ, વાહ મસ્ત ગામ છે. ધાર કેવો છે? તમે ગમે ત્યાં ધોળી બે જાઓ, ધક્કો તો મારવો પડે. સાધનો ઢાર છે. તમે હેલા જાઓ તો કિલોમીટર ખાતા ખબર ન પડે. આવ્યો ને તો એમાં શ્વાસ ચડી ગયો ઉપર ચડવામાં, મોમું પડે છે આમ. અદભુત છે. વાહ ગોપાલભાઈ વાહ. બીજું સારું મેદાન હતું જ નહીં આ ગામમાં, આયા કર્યું. હે, દુઃખની વાત છે પણ કરવી પડશે. પણ દાદાની પાછળ આ કાર્ય છે પોતાના. બહુ આનંદની વાત છે કે આપ સૌ ગામને સપોર્ટ કર્યો, બધા બેઠા આપ અને આપના ગામનું ગૌરવ છે ગોપાલ સાધુ. ડંકા દે અત્યારે એના 5 લાખ રૂપિયા આપો તો ઓછા પડે એવું ગાય છે. ગોપાલ સાધુ 5 લાખ ઓછા પડે અને મારા 20,000 વધુ પડે તો એ આપે મને, તોય આપે પૈસા મને. મને ખબર છે પૈસા સીધા આપે, એ દુઃખની વાત છે. કોઈ દી મેં જ્ઞાનની વાત ન કરી. એકવાર કીધું હતું મેં સલાહ, હું કોઈ આપતો પણ એકવાર સલાહ આપી મેં ભૂલથી કે સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. સવારમાં મને ફોન આવ્યો સવારમાં કે ક્યાં તારા બાપનો પી છે? મેં તો ફૂલ થઈ જાવ, જાઓ તો જાઓ ફૂલ, અમારે શું લેવા દે? કીધું ખાલી ખાલી કીધું નથી સારી વસ્તુ. મને યાદ છે ને 40 વર્ષ પહેલા, મારી 8 વર્ષ ઉંમર હતી, 8-10 વર્ષ, મારા બાપુજીને વીસી કર્યો અને મારા બાપુ ગાર્યું બોલવા માંડ્યા. મેં જીજી દરબારનું ગામ છે, ગાર્યું ન બોલે આપણું ખરાબ લાગે. અરે કે મારાથી રહેવાતું નથી, મને પીડા થાય છે કે વીસી કર્યો તો. મેં હું શું કરું બાપુ? મને કે બેટા થોડુંક લઈ આય. એ ટાણે બહુ દૂષણ હતું એ ટાણે. હું ટાણે 3 દેશી થેલી લઈ આવ્યો. મેં બાપુજી પીવે ને પીડા ઓછી થાય. 3 થેલી પીધી ને તે વીસી ઉતરી ગયો, દારૂ ચડી ગયો.
તે ગાયું તો તોય બોલાઈ જાય. ઓલી પીડામાં નશામાં બે બાજુ ગાયું આવી. દુઃખની વાત છે, પણ કરવી પડશે મારે. બાપુજી છે ને મારા, અદ્ભુત છે મારા બાપુ. મારા બાપુને એક જ કામ હતું, વેચી નાખવાનું. કોઈ પણ વસ્તુ વેચી નાખતા, એને ગમતી જ નહીં. મરી ગયા ને કે મને વેચી નાખે. મરી ગયા, હું બચી ગયો, બચી ગયો, મરી ગયા. બાપુજી છે, ખતરનાક વસ્તુ છે બેટા, ખબર નહીં હોય તને. વાહ, પણ હાસ્ય જ કરવું છે આપણે. પણ ખોડિયારમાં કુળદેવી છે મા ભગવતી. હું ચારણ છું, ચારણથી વિશેષ કોઈ માને ઓળખી ન શકે. 9 લક્ષ્ય આવી થઈ ચારણોમાં. અમે જેટલું માને માની છીએ બધા માનતા હોય છે. જો હું કોઈ દી મેં ક્યાંય સારી વાત સાહિત્ય ન કરી, સ્તુતિ ન કરી ક્યાંય, શું કરવા મને મજા આવે. 2 વાગે ઉઠી જઉં તો હું મારી માના મઢમાં જઉં છું ને અહીંયા એને માતૃને સંભળાવું છું, દુનિયાને સંભળાવતો કે મારી મા સાંભળશે, દુનિયા મને સાંભળશે.